કૃષિ મંત્રી રાઘવજી પટેલની તબિયત અચાનક લથડતા ફરી એકવાર સીએમ એલાન, મોટો ધડાકો. સૌથી મોટા સમાચાર ગુજરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલને લઈને સામે આવી રહ્યા છે. દુઃખમાં સીએમ કહી શકાય એટલા માટે, કારણ કે તાત્કાલિક સીએમએ કૃષિ મંત્રી રાઘવજી પટેલના પરિવાર સાથે વાતચીત કરી. કૃષિ મંત્રી રાઘવજી પટેલના તબિયતના હાલચાલ પૂછ્યા હતા. સાથે ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ નિવેદન આપ્યું હતું કે તેમની તબિયત છે તે બિલકુલ ઠીક છે અને તેમને મુંબઈ ખાતે પણ ખસેડવામાં આવ્યા તેવા સમાચારો સામે આવી રહ્યા છે અને તેમને મુંબઈ ખાતે મોટી હોસ્પિટલમાં લઈ જવા આયા હોય તેમ સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની તબિયત લથડતા તેમના ખાતા પણ બીજાને ફાળવવામાં આવ્યા હોય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક ફોન દ્વારા તેમના પરિવારથી વાતચીત કરી કૃષિ મંત્રી રાઘવજી પટેલની તબિયત હાલચાલ પૂછ્યા હતા. જય હિન્દ.